જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આસો સુદ નવમી નવરાત્રિનું નવમું નોરતું એટલે કે નવરાત્રિનો છેલ્લો દિવસ, જેને મહાનવમી કે પછી દુર્ગા નવમી પણ કહેવાય છે. આ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી નવ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સુખ, સૌભાગ્ય, પુત્ર પૌત્રાદિ વંશવૃદ્ધિનું વરદાન મળે છે. આ દિવસે કન્યા પૂજન તથા શુભ મુહૂર્તમાં હવન કરી વ્રતના પારણા કરાય છે તથા આસો સુદ દશમી તિથિ એટલે કે દશેરાના દિવસે ગરબો, જવારા વગેરે પધરાવી દેવીનું વિસર્જન કરી માને વિદાય કરાય છે. આમ આજથી નવરાત્રિના નોરતા પૂર્ણ થાય છે. તો આ વિડીયોમાં નવરાત્રિના નવમા દિવસે સાંભળવામાં આવતી મા સિદ્ધિદાત્રીની કથા અને નવરાત્રિના નવ દિવસ દરમિયાન માની પૂજા આરાધનામાં થયેલી ભૂલચૂક માટે દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્રનો પાઠ કરીશું. તો સૌ પહેલાં મા સિદ્ધિદાત્રી સ્વરૂપ વર્ણનની કથા સાંભળશું. બોલો મા સિદ્ધિદાત્રીની જય. નવરાત્રિનો છેલ્લો દિવસ નવદુર્ગાના નવમા સ્વરૂપ એવા માતા સિદ્ધિદાત્રીના નામે છે. જે આજના દિવસે માતાને હૃદયથી યાદ કરે છે એના માટે જગતની તમામ સિદ્ધિઓના દ્વાર ખુલી જાય છે. માતા સિદ્ધિદાત્રી એ કમળ અથવા સિંહ પર સવાર હોય છે. અલૌકિક મુખ ક્રાંતિ ધરાવતું એમનું દર્શન અતિ પાવનકારી છે. માતાને ચાર હાથ છે, જેમાં ચક્ર, ગદા, શંખ અને કમળ રહેલા છે. માતાનું આ રૂપ કલ્યાણ આપનારું છે. માતા સિદ્ધિદાત્રી પાર્વતીનું જ એક રૂપ છે. તેમનું પૂજન અર્ચન કરવાથી સાધકને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સિદ્ધિઓને આપનારી એટલે સિદ્ધિદાત્રી. આ માતાના જપ કરવાથી સાધકનું મન સંસારની તુચ્છ ગણાતી તમામ વસ્તુઓ પરથી ઉઠીને પરમ શાંત્વનો ભાવ અનુભવે છે. સિદ્ધિઓ આઠ છે: અણિમા, ગરિમા, મહિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વ. આમ કુલ આઠ સિદ્ધિઓ માતાની ભક્તિ કરવાથી પ્રાપ્ત થાય છે. આ આઠ સિદ્ધિઓ પ્રાપ્ત થાય એનાથી મોટું આ વિશ્વમાં કોઈ વરદાન નથી. માર્કંડેય પુરાણમાં આ આઠ સિદ્ધિઓનું વર્ણન કરેલું છે અને કહ્યું છે કે જે મનુષ્યને માતાની આ આઠ સિદ્ધિ પ્રાપ્ત થાય છે તેનો આ ભવમાં બેડો પાર થઈ જાય છે. આઠ દિવસ લોકોએ માતાની પૂજા કરી જ હોય છે. નવમે દિવસે પણ આ જ પ્રકારે પૂજા કરીને માતાજીના આશીર્વાદ મેળવી શકાય છે. માતા સિદ્ધિદાત્રીના આશીર્વાદ એટલે બેડો પાર. તેમનું જીવન સાર્થક થઈ જાય છે, કારણ કે માતાજીએ આ જ આઠ સિદ્ધિઓ શિવને આપી હતી. અર્ધનારીશ્વર રૂપ શિવજીએ ધારણ કર્યું એ પણ સિદ્ધિદાત્રી માતાનો જ પ્રતાપ છે. માતાનો પૂજા જાપ મંત્ર કરવાથી ભક્તના દરેક દુઃખનો નાશ થઈ જાય છે. સંસારની મોહ માયા ભૂલીને પરમ શાંતિનો, પરમ ચૈતન્યનો અનુભવ માતાના જાપ કરવાથી થાય છે.
આ દિવસે સાધકનું મન કપાળની મધ્યમે આવેલા નિર્વાણ ચક્રમાં સ્થિત થાય છે. બધું ધ્યાન માત્ર આ ચક્ર પર જ મેળવાય છે. આને પ્રતાપે ગજબની સ્ફૂર્તિ આવે છે. જગતનું કોઈ પણ કામ સિદ્ધિદાત્રીની કૃપાથી અસંભવ નથી રહેતું. વિષયભોગ જેવી તુચ્છ લાલચાઓથી તે પર જતો રહે છે. આ શ્રેષ્ઠ ફળ એ સૌથી શ્રેષ્ઠ છે. માં સિદ્ધિદાત્રી તેના ભક્ત અને સાધકને આ બધી જ સિદ્ધિઓ આપે છે. દેવી પુરાણમાં કહ્યું છે કે ભગવાન શિવે દેવીની કૃપાથી જ આ સિદ્ધિઓ મેળવી હતી. એમના આશીર્વાદથી જ ભગવાન શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું. આ જ કારણે તેઓ સમગ્ર લોકમાં અર્ધનારેશ્વરના નામે પ્રસિદ્ધ થયા. માં સિદ્ધિદાત્રી ચાર હાથવાળી છે. તેમનું વાહન સિંહ છે. તે કમળના ફૂલ પર બિરાજમાન છે. તેમના ડાબા બાજુના હાથમાં કમળનું ફૂલ છે. નવ દુર્ગાઓમાં માં સિદ્ધિદાત્રી એ અંતિમ છે. અન્ય આઠ દુર્ગાઓની પૂજા ઉપાસના શાસ્ત્રીય વિધિ વિધાન કરતા ભક્ત દુર્ગા પૂજાના નવમે દિવસે આ દેવીની ઉપાસના કરે છે. આ સિદ્ધિદાત્રી માની ઉપાસના પૂરી કર્યા પછી ભક્તો અને સાધકોની લૌકિક પરલૌકિક બધી જ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. સિદ્ધિદાત્રી માના કૃપાપાત્ર ભક્તોની અંદર કોઈ એવી કામના શેષ બચતી જ નથી. દેવ, યક્ષ, કિન્નર, દાનવ, ઋષિમુનિ, સાધક અને ગ્રહસ્થ આશ્રમમાં જીવન પાયન કરનારા ભક્ત દરેક લોકો સિદ્ધિદાત્રીની પૂજા કરે છે. તેનાથી તેમને યશ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે. સિદ્ધિદાત્રી દેવી એ તમામ ભક્તોને મહાવિદ્યાઓની અષ્ટ સિદ્ધિઓ પ્રદાન કરે છે. જે શુદ્ધ અને સાચા મનથી તેમની આરાધના કરે છે તેમને તે તમામ સિદ્ધિ અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે તમામ દેવી દેવતાઓને પણ માં સિદ્ધિદાત્રીથી જ સિદ્ધિઓ પ્રાપ્તિ થઈ છે. માં સિદ્ધિદાત્રી કમળ પર બિરાજમાન છે અને હાથોમાં કમળ, શંખ, ગદા, સુદર્શન ચક્ર ધારણ કરેલા છે. સિદ્ધિદાત્રી એ માં સરસ્વતીનું જ સ્વરૂપ છે, જે શ્વેત વસ્ત્ર અલંકારથી યુક્ત મહાજ્ઞાન અને મધુર સ્વરથી પોતાના ભક્તોને સન્મોહિત કરે છે. નવમા દિવસે સિદ્ધિદાત્રીને ફળ, હલવો, પૂરી, કાળા ચણા અને નાળિયેરનો ભોગ ધરાવવામાં આવે છે. જે ભક્ત નવરાત્રિનું વ્રત કરી નવમા પૂજન સાથે સમાપન કરે છે તેમને આ સંસારમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના નવમા અધ્યાયથી માતાનું પૂજન કરવું. નવરાત્રિમાં આ દિવસે દેવી સહિત તેમના વાહન, સાયુજ એટલે કે હથિયાર, યોગનીઓ અને અન્ય દેવી દેવતાઓના નામથી હવન કરવાનું વિધાન છે. તેનાથી ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતાજીની પૂજા બાદ કુંવારી કન્યાઓને ભોજન કરાવવામાં આવે છે. તેમને માતાના પ્રસાદની સાથે દક્ષિણા આપવામાં આવે છે અને તેમના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવામાં આવે છે.
આ આઠ દિવસ વ્રત, નવમી પૂજા અને કન્યાઓને ભોજન કરાવ્યા બાદ માતાજીને વિદાય આપવામાં આવે છે. આ રીતે નવરાત્રિના નવમા દિવસે માની પૂજા અર્ચના કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે.
તો મિત્રો, આ હતી માં સિદ્ધિદાત્રીની કથા, જે સાંભળવાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે સાંભળશું દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર, એટલે કે નવરાત્રિના નવ દિવસ માની પૂજામાં થયેલ ભૂલચૂક માટે માફી માંગીશું. બોલો મા નવદુર્ગાની જય. હે માં, હું નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો, અરે મને સ્તુતિનું પણ જ્ઞાન નથી, નથી આવાહનની જાણકારી, નથી ધ્યાનની પણ, સ્તોત્ર અને કથાની પણ જાણકારી નથી. નથી તો હું તમારી મુદ્રાઓ જાણતો અને નથી તો મને વ્યાકુળ થઈ વિલાપ કરતા પણ આવડતું. પણ હા, એક વાત જાણું છું, કેવળ તમારું અનુસરણ, તમારી પાછળ ચાલવાનું, કે જે બધા કલેશોને, સમસ્ત દુઃખો અને વિપત્તિઓને હરી લેનારું છે, સૌનો ઉદ્ધાર કરતા હે કલ્યાણમયી માતા, હું પૂજાની વિધિ જાણતો નથી, મારી પાસે ધનનો પણ અભાવ છે, હું સ્વભાવે પણ આળસુ છું તથા મારા થકી પૂજાનું બરાબર સંપાદન પણ થઈ શકતું નથી. આ બધા કારણોથી તમારા ચરણોની સેવા કરવામાં જે ત્રુટિ રહેવા પામી છે તેને ક્ષમા કરજો, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. હે મા, આ પૃથ્વી પર તમારે સીધા સાદા પુત્રો તો ઘણા બધા છે, પરંતુ આ બધામાં હું જ તમારો અત્યંત ચપળ બાળક છું. મારા જેવો ચંચળ કોઈ જ વિરલ હશે. હે કલ્યાણી, મારો જે આ ત્યાગ થયો છે એ તમારે માટે કદાપી ઉચિત નથી, કારણ કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. હે જગદંબા, હે મા, મેં તમારા ચરણોની સેવા ક્યારેય કરી નથી. દેવી, તમને અધિક ધન પણ સમર્પિત કર્યું નથી, તો પણ મારા જેવા અધમ પર તમે જે સ્નેહ કરો છો તેનું કારણ એ જ છે કે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા ક્યારેય કુમાતા થતી નથી. ગણેશજીને જન્મ આપનારા હે મા પાર્વતી, અન્ય દેવતાઓની આરાધના કરતી વખતે મેં અનેક પ્રકારની સેવાઓમાં વ્યગ્ર રહેવું પડતું હતું. તેથી પંચ્યાસી વર્ષો કરતાંય વધુ અવસ્થા વીતી જવાથી મેં દેવતાઓને છોડી દીધા છે. હવે તેમની સેવા પૂજા મારાથી થઈ શકતી નથી, તેથી જ તેમની પાસેથી કશી જ સહાય મળવાની આશા નથી. આવી વેળાએ જો તમારી કૃપા નહીં થાય તો આધાર વિહોણો થયેલો હું કોના શરણે જઈશ? હે માતા અર્પણા, તમારા મંત્રનો એક અક્ષર પણ જો કાને પડી જાય તો તેનું ફળ એવું મળે છે કે મૂર્ખ ચાંડાલ પણ મધુપાક એટલે કે પકવાન જેવી મધુર વાણી ઉચ્ચારનારો ઉત્તમ વક્તા થઈ જાય છે. રંક મનુષ્ય પણ કરોડો સુવર્ણ મુદ્રાઓથી સંપન્ન થઈને દીર્ઘકાળ સુધી નિર્ભયપણે વિહરતો રહે છે. જો મંત્રના એક અક્ષરના શ્રવણ માત્રનું આવું ફળ મળે છે તો જે લોકો વિધિપૂર્વક જપ કરવામાં રત રહે છે તેમને જપથી મળનારું ઉત્તમ ફળ તો કેવું હોય એને કયો મનુષ્ય જાણી શકે? હે ભવાની, જેઓ પોતાના અંગોમાં ચિત્તાની રાખ ભભૂતિનો લેપ કરે છે, વિષ જ જેમનો આહાર છે, જેઓ દિગંબર ધારણ કરનારા નગ્ન રહેનારા છે, જેઓ મસ્તક પર જટા અને ગળામાં હાર રૂપે નાગરાજ વાસુકીને ધારણ કરે છે તથા જેમના હાથમાં કપાલ એટલે કે ખોપરીનું ભિક્ષાપાત્ર શોભતું રહે છે, તેવા ભૂતોના સ્વામી પશુપતિ પણ એકમાત્ર જગદીશની જ પદવી ધારણ કરે છે. આનું શું કારણ? આટલું મહત્વ તેમને કેમ મળ્યું? એ કેવળ તમારા પાણી ગ્રહણની પરિપાટી એટલે કે પરંપરા વિધિનું જ ફળ છે. તમારી સાથે લગ્ન થવાથી જ તેમનું મહત્વ વધી ગયું. મુખ પર ચંદ્રમાની શોભા ધારણ કરનારા હે માતા, મને મોક્ષની આકાંક્ષા નથી અને નથી તો સંસારના વૈભવની પણ અભિલાષા, નથી વિજ્ઞાનની અપેક્ષા કે નથી તો સુખની ઈચ્છા, પણ તેથી મારી તો તમને જ એ જ યાતના છે કે મારું જીવતર મૃડાની, રુદ્રાણી, શિવ શિવ, ભવાની એ રીતે જપ કરતા કરતા જ વીતે. હે મા શ્યામા, અનેકવિધ પૂજા સામગ્રીઓથી વિધિપૂર્વક તમારી આરાધના મારાથી ક્યારેય થઈ શકી નથી. હંમેશા કઠોર ભાવનું ચિંતન કરતી મારી વાણીએ કયો અપરાધ નથી કર્યો અને તેમ છતાં તમે સ્વયં મુજ અનાથ પર પ્રયત્નપૂર્વક જે કાંઈ કૃપા દ્રષ્ટિ રાખો છો તે હે મા તમને જ ઉચિત છે. તમારા જેવી દયામયી માતા જ મારા જેવા કુપુત્રને આશ્રય આપી શકે. હે મા દુર્ગા, હે કરુણા સિંધુ મહેશ્વરી, હું વિપત્તિઓમાં ફસાયેલો આજે તમારું જે સ્મરણ કરું છું તે પહેલાં ક્યારેય કરતો ન રહ્યો. તેને મારી શકતા એટલે કે લુચ્ચાઈ માનશો નહીં, કારણ કે ભૂખ તરસથી પીડાતું બાળક માતાને જ યાદ કરે છે. હે જગદંબા, મારા પર તમારી જે પૂર્ણ સંપૂર્ણ કૃપા છે તેમાં આશ્ચર્યની સી વાત? પુત્ર અપરાધ પર અપરાધ કર્યે જતો હોય તો પણ માતા તેની તદ્દન ઉપેક્ષા કરતી નથી. હે મહાદેવી, મારા જેવું કોઈ પાપી નથી અને તમારા જેવું કોઈ પાપોને હરનારું નથી, એવું જાણીને તમને જે યોગ્ય લાગે તે કરો. શ્રી શંકરાચાર્ય વિરચિત દેવી અપરાધન ક્ષમાપન સ્તોત્ર સમાપ્ત. બોલો મા નવદુર્ગાની જય.
બોલો માનવ દુર્ગાની જય.
તો મિત્રો, આ હતું માં સિદ્ધિદાત્રી સ્વરૂપ વર્ણનની કથા અને દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્રનું સુંદર વર્ણન. સુંદર શબ્દોમાં જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં સિદ્ધિદાત્રી તથા જય માં નવદુર્ગા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.